અમરેલીમાં આપના સ્થાનિક નેતા જે છે તે દારૂ પીતા ઝડપાયા હતા. બાબરા આપના પ્રમુખ કૌશિક ભરાડની આ મામલે ધરપકડ કરાઈ છે. જ્યારે આખી આ ઘટનામાં દારૂ પીવાના આરોપમાં કૌશિકની કૌશિક ભરાડની ધરપકડ કરાઈ છે. બાબરા પાલિકા પ્રમુખે કૌશિક ભરાડને રંગે હાથ પકડ્યા હતા. સોશિયલ મીડિયામાં આખી આ ઘટનાનો વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો. દારૂની બોટલ અને ગ્લાસ સાથે કૌશિક ભરાડ પકડાયાનો આરોપ છે. જો કે આખી આ ઘટનામાં થોડા દિવસો પહેલા જ નગરપાલિકાની અંદર કૌશિક ભરાડે દારૂને મામલે વિરોધ પણ નોંધાયો હતો. બાબરા પાલિકાના પ્રમુખ પણ ત્યાં પહોંચતા પહોંચ્યા હતા અને આખી આ ઘટનાને લઈ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો. આ ઘટના બન્યા બાદ હજુ સુધી આમ આદમી પાર્ટીના નેતા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવી હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. બીજી તરફ કૌશિક ભરાડની બાબરા પોલીસે ધરપકડ પણ કરી છે.